આઠ વર્ષ પછી જે જીએસટીમાં બદલાવ આવ્યા છે ચારમાંથી બે સ્લેબ કરવામાં આવ્યા છે એને પહેલાં તો અમે આવકારીએ છીએ અને આમ જોઈએ તો આમ પબ્લિક માટે એમએસએમઇ ઉદ્યોગ માટે અને યુવા વર્ગો બહેનો બધાના જોઈએ તો પોઝિટિવ જીએસટીની અંદર સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યા છે જીવન જરૂરિયાત વસ્તુઓમાં ઘટાડવામાં આવ્યા છે સ્લેબ અને શિક્ષણની અંદર કૃષિ ઉદ્યોગમાં બાકી બધામાં ઘટાડો કરી અને જે ફાયદો કરવામાં આવ્યો છે અમે કરીએ અને જે જે રેટ છે તો એમાં સામાન્ય પબ્લિક માટે સમજો કે જીવન જરૂરિયાતની વસ્તુ હતી અને મેડિકલ અને હેલ્થકેર ક્ષેત્રમાં જે બાર અને અઢાર ટકામાંથી પાંચ ટકાનો જે રેટ થયો છે એનાથી આપણે એમ સમજી શકાય કે સામાન્ય પબ્લિકને દિવાળીની ગિફ્ટ દિવાળી પહેલા જ આપણી ભારત સરકારે આપી દીધી છે ઘણા સમય પછી આપણા દેશમાં સારા ન્યૂઝો આવ્યા છે વરસાદ બોમ્બલાસ્ટ યુદ્ધ અને આવી રીતે જ્યારે આપણે જુદા જુદા ક્રાઇસિસમાંથી પાસ થાય છે ત્યારે એક વસ્તુ એવું થઈ શકે છે કે ટ્રમ્પની ટેરિફ લગાવેલી છે એની સામે પણ નરેન્દ્રભાઈએ કિક ઓફ કરી અને ટેક્સનું રિફોર્મેશન લેવું એક વર્ષમાં બે વાર આવા સમયમાં ઇન્કમ ટેક્સનું રિફોર્મેશન જીએસટીનું રિફોર્મેશન એન્જિનિયરિંગ ઉદ્યોગને ખરેખર મોટું બુસ્ટ આપશે એગ્રીકલ્ચર મશીનરી પ્રોડક્ટ અહીંયા ખૂબ જ બને છે આ બધાને પાંચ ટકામાં સમાવીશ અને રાજકોટના ઉદ્યોગને ખૂબ મોટું બૂસ્ટ આપ્યું છે છતાંય એની અંદર ક્યાંક થોડીક એરર રહી ગઈ હોય એવું મને લાગે છે ડીઝલ એન્જિન જે પંદર એચપીથી નાના બને છે એમાં પાંચ ટકા રાખ્યા છે એના પાર્ટ્સને અત્યારે અઢાર ટકાનું નોટિફિકેશન છે અને એમ જ સબરસિબલ પમ્પ સેટ છે જે વોટર પંપ સેટ છે એને અઢાર ટકામાં રાખ્યા છે આ પણ કંઈ મિસ્ટેકથી રહી ગયું છે તો આની પણ અમારી રિક્વેસ્ટ રહેશે ઓટોમોબાઈલ્સમાં બારસો સીસોથી વધારેના એન્જિનોને એને સુપર રીચમાં ગણ્યા છે જે ખોટી વાત છે આ જે સીસી થી બે હજાર સીસીના એન્જિનો દરેક જીવનની જરૂરિયાત છે તો આને અઢાર પર્સન્ટમાં રાખવા જોઈએ આવી મારી સ્પષ્ટ માગણી છે સરકારને રિક્વેસ્ટ પણ છે કે એક સો સીસીથી નાના એન્જિન એઝ ઓફ ડ્યુઈંગ લીઝનો પાર્ટ છે તો એમને પણ પાંચ ટકામાં લેવા જોઈએ